Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના સીટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રીના તહેવારને લઈ ઝોન ચારના અધ્યક્ષતામાં શાંતિ સમિતિમાં ઉપસ્થિત હિન્દુ મુસ્લિમના આગેવાનોની હાજરીમાં અને દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીઓની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવો ન બને તેને ધ્યાને લઈ અનેક નિર્ણય સાથે સૂચનાઓ આપવામાં આવી હતી. અડીવત રોઝે બરાબર.
તો બધી એક રિક્વેસ્ટ છે કે એના પર ધ્યાન આપે અને એની મિટિંગ કરીને આપ લોકો શું બંદોબસ્ત કરી શકો છો એ આપ કરો, એટલે વધારે પબ્લિકને હેરાનગતિ ના થાય.
એ લોકવાયકા છે, આપણા શાસ્ત્રોમાં પણ છે. અને આ આદ્ર જે આપણો કહેવાય ને કે
આપણા આપણા જે કોઈ આપણા જ્ઞાત અથવા તો મોબાઈલના કોન્ટેક્ટમાં રહેતા હોય, પણ છતાં પણ આવી વસ્તુ તમારા ધ્યાનમાં આવે તો કહેજો. અને હું બાપુને, ભાઈ સાહેબ સુનીભાઈ, એને પણ વિનંતી કરું કે બે શબ્દો આ બાબતે કહે. અને તમને એવું કંઈ લાગતું હોય કે ખરેખર આ સૂચન ગયા વર્ષે કદાચ કરી આપણે કરી જ છીએ, મને પાકી ખબર છે, પણ એ
સાહેબ, પીએસસી સાહેબ, Bapod police station, Varasiya police station, city police station, સર્વે અધિકારીગણ, એફઓપી મિત્રો, શાંતિ સમિતિના સભ્યો. ટૂંકમાં મહાશિવરાત્રિનું પર્વ એટલે શું? હું દરેક તહેવાર અંગે બે મિનિટ કાયમ કહેતો હોઉં છું કે આ પર્વ છે એ શું છે, ત્યારબાદ આપણે વ્યવસ્થિત આગળ ચર્ચા કરશું. હમણાં છેલ્લી મિટિંગ તમારી હતી.
અચ્છા, તો અમારી મતલબ એચ ડિવિઝન અત્યારે ઇન્ક્લુડ નહીં કર્યું હોય, અત્યારે જી ડિવિઝનનું છે ત્યારે મેળાય છે. બધાનું હું સ્વાગત કરું છું. બધા બિરાદરો આવ્યા છે. ખાસ તમે જાણો છો, શિવજી કી સવારી મોટો આપણે પ્રસંગ જે છવ્વીસ તારીખનો છે, એના અનુસંધાને આપણે અહીંયા શાંતિ સમિતિની મિટિંગ નું આયોજન કરેલ છે. તમામ મારા કરતાં ઘણા વર્ષોથી તમે રહો છો અહીંયા અને પૂરેપૂરી વિગતથી વાકેફ છે. છતાં જે કહું કે જ્યાંથી વાડેથી શરૂ થઈ અને આપણે સિટી વિસ્તારમાંથી આપણો સો મીટરનો અહીંયા જે માંડવીનો છે વિસ્તાર, ત્યાં આપણું નીકળવાની છે. અને સાથે કારેલી બાગનો છે, રાવપુરાનો વિસ્તાર છે, એ વિસ્તાર આપણે આવરી લેવાના છે. એટલે આ વિસ્તારના જે ચાર કુંભારવાડા છે, જે પોલીસ સ્ટેશનને લાગુ પડે છે, એના તમામ સભ્યો શાંતિ સમિતિના છે, એના બોલાવવામાં આવેલા હતા.
છે બદલ ખૂબ ખૂબ.
એમનો આભાર. મિત્રો, મારે દરેક સમાજને કોઈ ને કોઈ તહેવારનો તહેવારો આવે જ છે અને આપણે જે આપણે મિત્રો બન્યા છે એ મિત્રોએ હંમેશા જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી આ તહેવારોના અંદર ખડા પગે સારું દેખાવ થાય, સારો તહેવારો જાય એની કોશિશ આપણે કરવાની રહેશે. બીજી એક મને પોલીસ ખાતાને ખાસ સૂચન સુઝાવ આપવું છે કે માન લો કે માંડવીથી જવાની હોય, આપણે ચાપાને રસ્તા ચાપા પાસેથી દરવાજો રસ્તો બંધ કરી દઈએ. હવે એમાં એવું હોય છે કે કેટલા માણસોને મહેતાપોળમાં જવું હોય તો પોલીસવાળા જવા નથી દેતા, કેમ કે મહેતાપોળ એ છે એટલે તમે ફરીને જાઓ. ફરીને ક્યાંથી જાય? જ્યાંથી.
અધ્યક્ષતામાં રાખેલ શાંતિ સમિતિની મિટિંગમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને અત્રેથી આપની જે આપને જે સૂચનો આપવામાં આવેલ છે એનું ચોક્કસથી અમલવારી કરાવશો અને આપના તરફથી જે સૂચનો મળ્યા છે એને અમે અમલવારી કરવા ચોક્કસ પ્રયત્ન કરાવીશું. અને હું એચ ડિવિઝન સાહેબને આપ સર્વે વતી બાંયધરી આપું છું કે આ તહેવાર પણ આગળ પણ જેમ રંગે ચંગે શાંતિથી પૂર્ણ થયેલો મહાશિવરાત્રિ.
यहाँ कारेली बाग के पी आई और तमाम विस्तार के आगेवान जो हर बार मीटिंग के अंदर आते हैं, आज सब जमा है।
हाँ, और करो जूम।
और ये जो त्यौहार के अंदर जो लोग नशा कर लेते भांग का, तो मुस्लिम विस्तारों में भी आ जाते हैं, कोई गाड़ी लेके, कोई ऐसे चलते चलते भी आ जाते हैं।
हाँ, थोड़ा हाँ जो बस थोड़ा नीचे करो। हाँ जी,
तो अपने को भी सबको सपोर्ट करना है कि अगर उनका त्यौहार है और कोई इंसान को कुछ ज़्यादा हो गया और ऐसी हालत में अपने विस्तार में आ गया, कोई गाड़ी वाहन टकरा गया, तो वो तुरंत ही अपने को वहाँ पे खड़े रह के उसको सॉर्ट आउट करना है। ये मामले को बढ़ने नहीं देना है।
ये फ्रेम अच्छी है।
और ऐसे बनाव बनते ही है कि छोटी सी बात के अंदर भी बड़ा हो जाता है।
तुम्हारी बॉर्डर
પોલીસ સાહેબ છે.
तो अपने यहाँ पे आते अधिकारियों की बातें सुनते तो अपने तक नहीं रखना है, ये अपने को अपने विस्तार के अंदर ऐसे त्यौहार के ऊपर आगेवानी करनी है और जो भी मामला ऐसा बनता है तो उसको रफे दफे करना है।
बड़ी फ्रेम है।
છવ્વીસ તારીખે અને દર વર્ષની જેમ વડોદરા શહેરની એક આપણે કહી શકાય કે એવી ખૂબ લોકો જેમાં ભાગ લે છે એવી યાત્રા નીકળશે. આપણો જે વિસ્તાર છે એ માંડવીથી લઈને લહેરીપુરા સુધીનો વિસ્તાર છે અને ફરી કારેલી બાગનો જે વિસ્તાર આવે છે એ મચ્છીપીઠના પાછળના નાકે જે કંઈ આવે છે, નાગરવાડા, મચ્છીપીઠ, ટાવર ચાર રસ્તા, એ બધા એટલો વિસ્તાર આવશે. એ રોડ રાવપુરામાં લાગે છે. પણ એ દિવસે ફક્ત આ એક મોટી રેલી નથી, પણ દરેક વિસ્તારમાં નાની નાની રેલીઓ નીકળે છે અને સવારથી જ મંદિરોમાં લોકોની ભીડ જાય છે દર્શન કરવા માટે. રાતના બાર વાગ્યા સુધી, આખી રાત પણ કદાચ લોકો દર્શન કરે છે અને ત્યાં બેસીને પૂજા કરે છે.
એટલે એ એક મોટો તહેવાર કહી શકાય. અને એ જ દિવસે કુંભની સમાપ્તિ બી થાય છે. મહાકુંભ જે આજે ચાલી રહ્યો છે એની સમાપ્તિ પણ એ દિવસે જ છે. જે કુંભનો મેળો, મહાકુંભનો મેળો ચાલી રહ્યો છે એના કારણે લોકોમાં એક ખૂબ ઉત્સાહ છે અને એ ઉત્સાહ કદાચ એવું બી પરિવર્તિત થાય કે આ રેલીમાં, અત્યારે આપણે જે રેલી નીકળી રહી છે એમાં લોકો વધારે ભાગમાં પાર્ટિસિપેટ કરે.
સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
આગામી છવ્વીસ તારીખે મહાશિવરાત્રિનો તહેવાર છે. આ પર્વ નિમિત્તે શહેરમાં એક મોટી યાત્રા નીકળે છે અને સાથોસાથ દરેક પોલીસ સ્ટેશનમાં નાની નાની યાત્રાઓ પણ નીકળે છે અને મંદિરોમાં ખૂબ ભારે ભીડ થાય છે. લોકો પોતાના પૂજા અર્ચના કરવા માટે ભારે લોકો આવે છે, ભીડ આવે છે. રાતના બાર વાગ્યા સુધી અને મોડી રાત સુધી પણ લોકો પોતાની પૂજા કરવા માટે, દર્શન કરવા માટે જતા હોય છે. જે અનુસંધાને આજે ઝોન ફોર હસ્તકના તમામ પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠક અહીંયા સિટી પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલી છે. શાંતિ સમિતિના સભ્યો, ફ્રેન્ડ ઓફ પોલીસ બધાને સાથે રાખી અને શિવરાત્રિનો પર્વ અને જે રેલીઓ છે બધી ખૂબ સારી રીતે પૂર્ણ થાય, એમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની માટે સૂચના આપવામાં આવેલી છે અને પોલીસનો બંદોબસ્ત કેવી રીતનો રહેશે એની પણ અમે જાણકારી આપવામાં આવેલી છે. સોશિયલ મીડિયા પર અમે વોચ રાખી છે અમે, એની પણ અમે જાણકારી આપવામાં આવેલી છે. અને આગામી દિવસોમાં જે કોઈ એન્ટી સોશિયલ તત્વો છે એની પર બી અમે નજર રાખીશું અને એની પર અમે પગલાં લેવાના છીએ એની પણ જાણકારી આપી. પેટ્રોલિંગ અને ધાબા પોઈન્ટ ચેકિંગ અને જે કંઈ અમે કરી રહ્યા છીએ એની પણ જાણકારી આપવામાં આવેલી છે. અને આવતો તહેવાર ખૂબ સારી રીતે શાંતિપૂર્ણ ઉજવાય એ માટે અમે અત્યારે કાર્યરત છીએ.
સાહેબ, ભાંગની પણ એક વિગત આવી છે કે ભાંગ જ્યાં જ્યાં વેચાય છે અમુક જગ્યાએ નશાની પ્રવૃત્તિ પણ અંદર થાય છે. એ સંદર્ભમાં પોલીસ કયા કયા હિસાબે કામ કરશે?
એની માહિતી મળશે તો ચોક્કસ અમે કાયદા મુજબ કાર્યવાહી કરીશું એમાં.
છે. બદલ ખૂબ ખૂબ એમનો આભાર. મિત્રો, મારે દરેક સમાજને કોઈ ને કોઈ તહેવારનો તહેવારો આવે જ છે અને આપણે જે આપણે મિત્રો બન્યા છે એ મિત્રોએ હંમેશા જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી આ તહેવારોના અંદર ખડા પગે સારું દેખાવ થાય, સારો તહેવારો જાય એની કોશિશ આપણે કરવાની રહેશે. બીજી એક મને પોલીસ ખાતાને ખાસ સૂચન સુઝાવ આપવું છે કે માન લો કે માંડવીથી જવાની હોય, આપણે ચાપાને રસ્તા ચાપા પાસેથી દરવાજો રસ્તો બંધ કરી દઈએ. હવે એમાં એવું હોય છે કે કેટલા માણસોને મહેતાપોળમાં જવું હોય તો પોલીસવાળા જવા નથી દેતા, કેમ કે મહેતાપોળ એ છે એટલે તમે ફરીને જાઓ. ફરીને ક્યાંથી જાય? જ્યાંથી.